જો આ રીતથી તમે બિરયાની બનાવી લેશો તો આનો ટેસ્ટ તમે જિંદગીમાં પણ નહીં ભૂલી શકો અને એમ કહેશો કે આ રીત પહેલાં કેમ ન જણાવી. આ બિરયાનીના ટેસ્ટ સામે તો રેસ્ટોરન્ટની બિરયાની પણ ફીકી લાગે છે. તો ચાલો બનાવી લેશું. તો સૌથી પહેલાં આપણે રાઈસ બોઇલ કરીશું. તેની અંદર ફ્લેવર માટે આપણે અહીંયા ગરમ મસાલા યુઝ કરેલા છે, જે ઉમેરવાથી આપણા રાઈસ એકદમ ફ્લેવરફુલ બનશે. સાથે જ આપણે લેમનની સ્લાઇસ પણ એડ કરી દઈશું અને 80% જેવા આપણે રાઈસને બોઇલ કરી લેશું. એક બાઉલની અંદર આપણે દહીં લીધેલું છે, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર અને બિરયાનીનો ટેસ્ટ વધારવા માટે આપણે અહીંયા ભોજ કંપનીનો બિરયાની મસાલો લીધેલો છે, જે આપણે 1 ચમચી લેશું. સ્વાદ અનુસાર નમક અને આદુ મરચાંની લસણની પેસ્ટ એડ કરી દઈશું અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તૈયાર થયેલા મસાલામાંથી અડધો મસાલો આપણે પનીરની અંદર કોટ કરી દઈશું. પનીરને આપણે સારી રીતે મેરિનેટ કરી દઈશું. આ જ રીતે આપણે બધા વેજીટેબલ લઈ લેશું, જે પસંદ હોય તે વેજીટેબલ લઈ લેવાના. વેજીટેબલને આપણે મોટા મોટા જ કટ કરવાના છે. હવે તેને આપણે સારી રીતે મેરિનેટ કરીને 1 કલાક માટે રહેવા દેશું. તો એક પેનની અંદર આપણે અહીંયા તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે કાજુ તળી લેશું. તે જ પેનની અંદર આપણે ડુંગળીની સ્લાઇસને તળી લેવાની છે. ડુંગળીને આપણે સારી રીતે ક્રીમી ગોલ્ડન બ્રાઉન રંગની કરવાની છે. તો ડુંગળી તળાઈ ગઈ છે. તે જ તેલની અંદર આપણે બધા વેજીટેબલને મેરિનેટ કરીને રાખેલા હતા તેને સાતળવાના છે. હવે આ વેજીટેબલને આપણે 5 મિનિટ માટે સારી રીતે સાતળી લેશું. 5 મિનિટ પછી તેની અંદર આપણે પનીર એડ કરી દઈશું અને હળવા હાથે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે કિનારા ઉપરથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો બિરયાનીને દમ આપવા માટે આપણે બીજી પેન લીધી છે. તેની અંદર આપણે પહેલાં ઘી એડ કરશું અને વેજીટેબલને આ રીતે લેયરમાં સેટ કરી દઈશું. પછી ફુદીનાના પાન, કોથમરીના પાન અને કાજુ એડ કરી દઈશું. સાથે જ આપણે 80% બોઇલ કરેલા રાઈસ હતા તે એડ કરીને ઉપરથી કેસર મિલ્ક એડ કરીશું અને જે ડુંગળી તળેલી તે એડ કરી દેવાની. ફરી ઉપરથી ફુદીનાના પાન અને કોથમરીના પાન એડ કરી દઈશું અને 1 ચમચી કેવડા વોટર એડ કરી દઈશું અને સાથે કાજુ. આ રીતે આપણે કોલસો એડ કરશું, તેના ઉપર 1 ચમચી ઘી એડ કરીને આપણે બિરયાનીને દમ આપી દઈશું. સારી રીતે કિનારા કવર કરીને આપણે અહીંયા 15 મિનિટ માટે બિરયાનીને દમ આપેલો છે. 15 મિનિટ પછી બિરયાનીને સર્વ કરો તો ટેસ્ટફુલ આપણી બિરયાની તૈયાર છે. રેસીપી પસંદ આવે તો ફોલો, શેર કરવાનું.